નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન. લાઇટ, પંખા, T V, A C, washing machine, mobile જે ચાર્જર કરીએ છીએ આપણે, ચાર્જિંગ કરીએ છીએ, આ બધું જ લાઇટ દ્વારા એટલે કે વીજળી દ્વારા સંચાલિત છે. થોડી વાર માટે વીજળી ન હોય તો શું થાય? ઘણી વખત આપણે અનુભવેલું છે કે થોડી વાર માટે વીજળી ન હોય તો આપણે ઘણા બધા કામો છે એ અગાઉથી કરી લઈએ છીએ, અથવા તો વીજળી વગર અનેક કામો છે એ અટકી જાય છે. તો આ જે વીજળી છે એ આપણા ઘરમાં કેવી રીતે આવે છે, આપણા ઘર સુધી કેવી રીતે પહોંચે છે? તો એના માટે આજે આપણે ચેપ્ટર બાર વિદ્યુત વિશે માહિતી મેળવીએ. તો વિદ્યુત એટલે શું? તો હવાનો પ્રવાહ અને પાણીનો પ્રવાહ. જેમાં પાણીનો પ્રવાહ તો આપણે જોયેલો હોય છે, નદીમાંથી જ્યારે પાણી વહેતું હોય છે તો આ જે વહેતા પાણીનો જે પ્રવાહ રચાય છે એની જેમ જ પરિપથમાં જ્યારે વિદ્યુત ભારનું વહન થાય છે ત્યારે એમાં વિદ્યુત પ્રવાહ રચાય છે. તો આ જે વિદ્યુત પ્રવાહ છે એ કેવી રીતે રચાય છે? તો એના માટે એક પરિપથ બનાવવામાં આવે છે, જેને વિદ્યુત પરિપથ કહેવામાં આવે છે. તો વિદ્યુત પરિપથ એટલે શું? તો વિદ્યુત પ્રવાહનો સતત અને બંધ એટલે કે પૂર્ણ માર્ગ, જેને વિદ્યુત પરિપથ કહેવામાં આવે છે. આ જે વિદ્યુત પરિપથ છે એમાં કળ એટલે કે સ્વિચ, બેટરી, વાહક તાર, બલ્બ, એમીટર, વોલ્ટમીટર, આ બધા જ સાધનો જરૂરિયાત મુજબ ગોઠવેલા હોય છે. અને જે પરિપથ તૈયાર થાય છે, જે બંધ પરિપથ એટલે કે વિદ્યુત પરિપથ તરીકે ઓળખવામાં આવે છે. તો એમાં જોયું આપણે કે કળ, જેને સ્વિચ તરીકે ઓળખીએ છીએ, એટલે શું? તો કળ એ વિદ્યુત કોષ જેને આપણે બેટરી તરીકે ઓળખીએ છીએ. તો કળ છે એ બેટરી અને પરિપથના બીજા પરિપથમાં ઘણા બધા જોડેલા હોય છે, તો પરિપથના બીજા જે વિદ્યુત મથકો છે એની વચ્ચે વાહક કડી પૂરી પાડતો ઘટક એટલે કે કળ સ્વિચ, જે ચાલુ કરવાથી એમાં જોડેલો બલ્બ પ્રકાશિત થાય છે અને બંધ કરતા બલ્બ છે એ પ્રકાશિત થતો નથી. ત્યારબાદ આપણે વિદ્યુત પ્રવાહ વિશે માહિતી મેળવીએ તો જૂના જમાનામાં જ્યારે ઇલેક્ટ્રોનની શોધ થયેલ ન હતી ત્યારે ધન વિદ્યુત ભારના વહનથી જે પ્રવાહ રચાય છે એને વિદ્યુત પ્રવાહ તરીકે ઓળખવામાં આવતો. ત્યારબાદ ઇલેક્ટ્રોનની જ્યારે શોધ થઈ ત્યારે વિદ્યુત પ્રવાહના વહન માટે ઇલેક્ટ્રોન જવાબદાર છે. આમ વિદ્યુત પ્રવાહનું જે વહન થાય છે એના માટે ઇલેક્ટ્રોન જવાબદાર છે. તો સૌપ્રથમ આપણે વિદ્યુત પ્રવાહ એટલે શું, વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા જોઈએ તો વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. એનું સૂત્ર છે I is equal to Q upon T. વ્યાખ્યા હંમેશા આપણે સૂત્ર ઉપરથી યાદ રાખવાનો પ્રયત્ન કરીએ જેથી યાદ રહી જાય. તો સૂત્ર ઉપરથી આપણે વ્યાખ્યા જોઈએ તો છેદથી આપણે શરૂઆત કરવાની. તો વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં વહેતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. વિદ્યુત ભારને આપણે Q વડે દર્શાવીએ છીએ, સમયને આપણે T વડે દર્શાવીએ છીએ અને વિદ્યુત પ્રવાહને I વડે દર્શાવીએ છીએ. એટલે I is equal to Q upon T. સૂત્ર સહેલાઈથી યાદ રહી જાય અને સૂત્ર ઉપરથી આપણે વ્યાખ્યા યાદ રાખી શકીએ. હવે આ જે સૂત્ર છે, સૂત્ર ઉપરથી વ્યાખ્યા લીધી, એ જ પ્રમાણે સૂત્ર ઉપરથી એના એકમો જોઈએ તો Q Q જેને આપણે વિદ્યુત ભાર કહીએ છીએ, તો વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ છે, જેની સંજ્ઞા C છે, અને સમયનો એસઆઈ એકમ સેકન્ડ છે, જેને આપણે એસ વડે દર્શાવીએ છીએ. જ્યારે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે, એની સંજ્ઞા એ છે. તો આપણે વિદ્યુત પ્રવાહ આઈ ના એકમ લેવા હોય તો A is equal to C upon S. વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર, વિદ્યુત ભારનો એકમ કુલંબ અને સમયનો એકમ સેકન્ડ, માટે A is equal to C upon S. અહીંયા જે આપણે વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર લીધેલો છે એ ફ્રેન્ચ વૈજ્ઞાનિક આંદ્રે મારી એમ્પિયરની યાદમાં વિદ્યુત પ્રવાહના એકમને એમ્પિયર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આપણે જોયું A is equal to C upon S, એટલે કે એમ્પિયર બરાબર કુલંબ છેદમાં સેકન્ડ. એક એમ્પિયરની વ્યાખ્યા આપવી હોય તો એક એમ્પિયર એટલે શું? તો એક એમ્પિયર બરાબર વાહકના કોઈ પણ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલંબ જેટલા વિદ્યુત ભારનો જથ્થો વહન થતો હોય તો એક એમ્પિયર જેટલા વિદ્યુત પ્રવાહનું વહન થાય છે, જેને એક એમ્પિયર તરીકે આપણે ઓળખીએ છીએ. હવે વિદ્યુત પ્રવાહના જે બીજા નાના એકમો છે એને મિલી એમ્પિયર એમ એ અને માઇક્રો એમ્પિયર મ્યુ એ વડે દર્શાવવામાં આવે છે. એટલે જ્યારે એમ એ લખેલું હોય સંજ્ઞા તરીકે તો એને આપણે કહીશું મિલી એમ્પિયર. અહીંયા મ્યુ એ લખેલું હોય તો એને આપણે વાંચીશું માઇક્રો એમ્પિયર. હવે આ જે મિલી એમ્પિયર અને માઇક્રો એમ્પિયર છે એને આપણે એમ્પિયર સાથે સરખામણી કરીએ તો એક મિલી એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર, એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ છ ઘાત એમ્પિયર. જ્યારે આને લગતા દાખલા પૂછાય છે ત્યારે એની ગણતરીમાં આ સંબંધ સમજવો ખૂબ જ જરૂરી છે કે એક મિલી એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર અને એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ છ ઘાત એમ્પિયર. આજે વિદ્યુત પ્રવાહનું માપન કરતું જે સાધન છે એને એ મીટર તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે વિદ્યુત પરિપથમાં સાધનો જોડેલા હોય એમાં જ્યારે એ મીટર જોડેલું હોય છે જે વિદ્યુત પ્રવાહનું માપન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત પ્રવાહ એટલે શું, એના એકમો અને એકમ એમ્પિયરની વ્યાખ્યા. આ બધું જ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.